જામનગરમાં સાયચા બંધુઓ ઉપર ગે- જે ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવ્યા હતા તેના ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયા બાદ આજ ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહાશિવરાત્રીના દિવસે જ એસપી પ્રેમસુખ ડેલુ અને સમગ્ર જે police કાફલો છે તેમના દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે અહીં ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. સાયચા બંધુ કે જેમના સામે અનેક ગુનાઓ નોંધાયા હતા, અહીં જે પ્રકારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાલ જે પ્રકારે આપ જોઈ રહ્યા છો ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખુદ એસપી છે એ પણ અહીં દોડી આવ્યા છે.
આજે આપણે સાયચા જે ગેંગ હતી અને સાયચા ગેંગના એક બે મહિના પહેલા એક ઓર ડિમોલિશન થયો હતો અને આપ બધાને ખબર છે કે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સાહેબ અને આપણા જે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi સાહેબ જ્યારે આપણે jamnagar આવ્યા હતા અને જામનગરમાં પણ એ વસ્તુ સ્પષ્ટ રૂપથી કીધી હતી કે અમે આપણા આખા જે રાજ્ય છે અમે ક્યાંય પણ કોઈ પણ ગેંગને ઓપરેટ ના થવા દઈએ અને કોઈ પણ એવા લોકોને હાવી ના હોવા દઈએ જે આમ જનતાને હેરાન પરેશાન કરે. આના તહેત આજે આ સાયચા ગેંગના જે લોકો છે, રજાક અને સિકંદર, એ લોકો જે ગેરકાયદેસર આપણી જે સરકારી જગ્યા છે આ ઉપર કબજો કરીને અને એટલા મોટા બંગલા છે એ લગભગ એક હજાર વારના આશરે જગ્યામાં એ લોકો જે ઊભા કર્યા છે, આના ઉપર આપણે વહીવટી તંત્ર સાથે મળી અને આની ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. અને આ બધાને ખબર પણ છે કે આ જે સાયચા જે ગેંગ છે આ લોકો પર ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને થોડા સમય પહેલા એક જે આપણે શિક્ષિકા હતી આના ત્રાસથી એ સુસાઇડ કર્યો હતો અને એટલો બધો આને ત્રાસ આપ્યો હતો કે સુસાઇડ not મેં જે રીતે લખ્યો હતો તો આપણે માટે બહુ જરૂરી હતો કે એવો લોકોને કાયદાકીય ભાન હોય કે આપણે એક કાયદાકીય તંત્રમાં રહીએ છીએ. તો આના તહેત આજે આ કાર્યવાહી જે છે આ ચાલુ છે અને જે પણ એવો જુગાર, એ જે બંગલો હતા, બંગલામાં અંદર એ લોકો જુગાર રમાડતા હતા, પ્રોહિબિશનની કામગીરી કરતા હતા અને બીજો કે આસપાસ જે પણ સરકારી જગ્યા છે આ પર જ્યારે મન આવે ત્યારે આપણે નવો બંગલો યા નવા આપણા કોઈ પણ ઘર જે એ લોકો ઊભો કરી લેતા હતા. આને માટે આજની આ કાર્યવાહી ચાલુ છે.
સર, આ વિશે કેટલી કામગીરી થશે?
આ વિસ્તારમાં જે પણ ઇલીગલી જે પ્રોપર્ટી છે આ બધા ઉપર વહીવટી તંત્ર અત્યારે સર્વે કરી રહ્યો છે અને હું આપને ખાતરી આપું છું કે અહીંયા એક પણ અમે લોકો ગેરકાયદેસર વસ્તુ ચલાવીએ નહીં અને કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ ચલાવીએ, ગુંડાગર્દી કરીએ, આ ઉપર કડકથી કડક કાર્યવાહી jamnagar police કરશે.
જામનગરમાં જે પ્રકારે રાજ્યના ગૃહમંત્રીએ જે નિવેદન આપ્યું હતું કે કોઈ પણને છોડવામાં નહીં આવે, જે ઇનલીગલ બાંધકામો છે તેના પર ગોટ બોલાવવામાં આવશે, ત્યારે જામનગરમાં સાયચા બંધુઓના જે આ બે બ- ત્રણ બંગલાઓ હતા એ બંગલાઓ પર પણ ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે અને હજી આવનારા સમયમાં આ અંગે કાર્યવાહી છે તે કરવામાં આવનાર છે તેવું એસપીએ કહ્યું છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.